DNTV, a leading local news channel of Vadodara.
અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. લોકસભાની ચૂંટણીમાં મોટી સંખ્યામાં લોકોએ મતદાન કર્યું હતું, ત્યારે વડોદરાના અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈએ પણ પોતાના મત વિસ્તાર તાંદલજા ખાતે જીવન મુનશી સ્કૂલ ખાતે મતદાન કર્યું હતું.
આજે પરિવાર સાથે મતદાન કરવા નીકળ્યા છે, જ્યારે મારી દીકરીનો જે ફર્સ્ટ ટાઈમ વોટિંગ છે, એટલે પ્રાઉડ છે અમે કે ભાઈ, એનું પણ આ વખતે વોટિંગ છે અને સાથે અમારી સાથે છે આજે. અને બસ અમારા પરિવાર સાથે વોટિંગ કર્યું છે, પોઝિટિવ વોટિંગ કરીએ છીએ અને આવતા સમયમાં એકાદ મહિના પછી રિઝલ્ટ છે, એટલે let's see, let's for hope for the best કે સારામાં સારી લીડ મળે અમારા કેન્ડિડેટને.